Gujarati varta ચોરીનું ધન. એક ચોર હતો. એને નોકરી ધંધો કરવો ગમે નહીં અને ભીખ માગતા નાક કપાઈ જાય, એટલે એણે નક્કી કર્યું કે ચોરીનો ધંધો સારો. રાતે લોકો ઊંઘતા હોય ત્યારે કોઈના ઘરમાં લાગ જોઈને લાગ મળે ત્યાંથી ઘૂસી જઈને ધાપ મારવી. રોજ સવારે એ ફરવા નીકળે. કોના ઘરમાં થાપ મારવાની સગવડ છે, કોની બારી ઉઘાડી રહે છે એવી બધી તપાસ કરે અને પછી મધરાતે એ ધાપ મારે. એકવાર એ ચોર મધરાતે ચોરી કરવા નીકળ્યો. એવામાં એક બીજો ચોર સામે મળ્યો. એ ચોરી કરવા નીકળ્યો હતો. ચોરનો ભાઈ ઘંટી ચોર, એટલે બંને એકબીજાને ઓળખી લીધા. એમણે નક્કી કર્યું કે આજે રાતે કોઈ મોટા શેઠને ત્યાં હાથ મારીએ એટલે એકાદ મહિનો રોટલા બાબત નિરાંત. બંને જણે એક બંગલા જેવું મકાન નક્કી કર્યું. એમના નસીબ જોગે એક બારી ખુલ્લી હતી, પણ તે જરા ઊંચી હતી. બે જણે રસ્તો કાઢ્યો. એક ચોર શરીરે જાડિયો હતો, તેના ખભા પર બીજો ચોર ચડી ગયો અને બારીમાંથી ઘરમાં ઘૂસી ગયો. શેઠ શેઠાણી અને બીજા બધા નિરાંતે ઊંઘતા હતા. ચોરે પોતાનું હથિયાર કાઢ્યું અને જરાય અવાજ થાય નહીં એ રીતે સ્ટીલના કબાટનું બારણું ચીરી નાખ્યું. ચોર તો રાજી રાજી થઈ ગયો. કબાટમાં 100-100 રૂપિયાની નોટોની થપ્પીઓ પડી હતી. ચોરે તો જરાય વખત બગાડ્યા વિના બધી નોટોના બંડલ એના મોટા મોટા ખિસ્સામાં સેરવી લીધા અને બારીમાંથી લટકીને નીચે કૂદી પડ્યો. જાડિયો ચોર નીચે રાહ જોતો ઊભો જ હતો. હવે જેણે ચોરી કરવાનું જોખમ ખેડ્યું હતું તેની દાનત બગડી. એને થયું કે ચોરી કરવા હું ઘરમાં બેઠો, પકડાઈ જાત તો હું જેલ ભેગો થઈ જાત, જાડિયો તો ભાગી જાત. મેં સાહસ કર્યું અને જાડિયાને મફતનો ભાગ શા માટે આપવો? એણે જાડિયાને સમજાવ્યો કે આપણે બે જણા પેલી અવાવરી વાવ છે ત્યાં જઈને ભાગ પાડીએ. તું એ દરમિયાન કબાજી કલાલને ત્યાંથી દારૂની બાટલી અને મરચાંના ભજીયા લઈ આવ, આપણે જલસો કરીએ. જાડિયા ચોરની દાનત પણ ખોરી હતી. એને થયું કે હું જ ચોરી આણેલા ધનનો એકલો જ માલિક થઈ જાઉં તો મારો દાડો સુધરી જાય. એમ વિચારીને એણે દારૂમાં ઝેરની પડીકી ભેળવી. દારૂ અને ભજીયા લઈને તે આવ્યો. પેલા ચોરે જાડિયાને કહ્યું, તું જરા વાવમાંથી પાણી લઈ આવ. જાડિયાએ કહ્યું, વાવ તો અવાવરું છે, એમાં પાણી ક્યાંથી હશે? પેલો ચોર કહે, પાણી છે, મેં તપાસ કરી છે. આપણે જરા કોગળા કરવાને હાથ મોં ધોવા પાણી જોઈએ, ભજીયા ઉપર તો દારૂ પીશું ને. જાડિયો ચોર વાવના પગથિયા ઉતર્યો. વાવમાં પાણી કેટલું છે તે જોવા વાંકો વળ્યો એટલે બીજા ચોરે પાછળથી એને ધક્કો મારી વાવમાં નાખી દીધો.
વાવમાં ધબાકો થયો. ચોર કહે, હાશ, પાપ ગયું. જાડિયાને મફતનો માલ ખાવો હતો, એને પતાવી દીધો. પછી ચોર ખુશ થઈને ભજીયા ખાવા બેઠો. એના આનંદનો પાર નહોતો. હવે કેટલાય મહિના ચોરી કરવી નહીં પડે એ વિચારથી તે ખુશ થઈને દારૂ ગટગટાવા માંડ્યો. દારૂ પીતો ગયો તેમ તેના હોશ ઉડતા ગયા. આખી બાટલી એ ગટગટાવી ગયો ને દારૂમાં ઝેરને લીધે એ લથડિયા ખાતો ઊભો થયો. પણ બે ચાર ડગલા ચાલતા આમ તેમ લથડ્યો અને ઢળી પડ્યો. એનાય રામ રમી ગયા હતા. એણે ચોરેલી નોટની થપ્પીઓ એના ખિસ્સામાંથી આમ તેમ વેરાયેલી પડી હતી. ચોરી કરીને મેળવેલું ધન ભોગવવા બેમાંથી એકેય ચોર જીવતો રહ્યો નહીં. હરામનું ધન પચતું નથી. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.